નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ડીસા ત્યારે મિત્રો આગે 18 લોકોનો જીવ લીધો. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ડીસામાં ત્યારે ટંડુવા રોડ પર આવેલી ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ લાગી ગઈ હતી. તો મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ ઘટનામાં હવે માહિતી સામે આવી છે કે આગને કારણે 18 મજૂરના મોત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો મૃતકોમાં 4થી 5 કિશોર સામેલ છે. 2 દિવસ પહેલાં જ આ મજૂરો મધ્યપ્રદેશથી આવ્યા હતા, જેમણે આજે ત્યારે મોત મળ્યું છે. પ્રચંડ વિસ્ફોટ ગોડાઉન ધરાશય થયું છે. એફએસએલની ત્યારે ટીમ વિસ્ફોટ અંગે તપાસ કરી રહી છે. વધુમાં મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો હાલમાં આ ફેક્ટરીનો માલિક ફરાર છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.